હલો, અવાજ આવે?
હા, આવ્યો આવ્યો.
ના, ફોન કરતો તમારો ફોન સ્વિચ ઓફ આવતો.
હું કીધું આ નંબર છે જાણીતો, પણ કીધું કોણ હશે કીધું.
હું તમે ભાઈ સેવ તો રખાય ને નંબર.
શું આ થયું છે?
ભાઈ ને ગ્રાઉન્ડ હતું, થઈ ગયું.
આજ હતું?
હા,
હા, ક્યાં ઠેકાણે હતું? રાજકોટ ઓલા જુનાગઢ?
જામનગર.
જામનગર હતું ગ્રાઉન્ડ તમારે?
હા, મારે જામનગર જાવ, રાજકોટ વાળાને બધે જામનગર નહીં.
લે, થઈ ગયું એમને ગ્રાઉન્ડ.
હા, કરી નહીં, હું પગ બગ ને બધું જડાઈ ગયું, મેં માય ગયું, ભલે દુખતા બીજું ખેંચી લીધું જેટલું ખેંચવાનું હતું એટલું.
તમને પણ ખુદની પર વિશ્વાસ આવી ગયો છે કે હવે થયું.
અરે ના, મને તો વિશ્વાસ હતો જ, થઈ તો જાય જ નહીં. ગ્રાઉન્ડ તો મેં આટલી મહેનત કરી, પછી મેં માની ગયો ટાઈમ વધી જાય ગમે તે, મેં 13 રાઉન્ડ સિવાય ઊભું નથી રહેવું. મેં એ વિચાર કરીને દોડ્યો દોડ્યા રાખ્યો દોડ્યા રાખ્યો, 13 પૂરા થયા ને પછી ઊભો રહ્યો બસ.
હા, રાઉન્ડ ગણો આમ ભૂલ ભાલ કે આમ કઈ એવું નથી થયું ને?
હા, એવું થયું તું મારે. હું મારે 12 રાઉન્ડ એમાં હું ઓલી રિંગ મેં હાથમાં પહેરી હતી, એક રિંગ હાટું મારે ઓલું થયું હતું.
હા
પછી મને ડાઉટ લાગ્યો, મેં કીધું એકાદ રિંગ વધુ નીકળી, એક વધુ રાઉન્ડ મારી દીધું એવું લાગ્યું. મેં મારી વધુ મારી દેવું, બાકી ઘટવા ન જોઈએ રાઉન્ડ.
હા,
એ માર્યો નહીં, છેલ્લો રાઉન્ડ હતો, 13 લાગી ગયા.
એ સારું કર્યું. મારે હું એમ જ કરું, 12 ને 13 માર્યો હોય તો એક વધારે શોધ મારી જ દેવાનો.
ના ના, મેં કીધું હવે મારી જ દેવું મારી જે. અને પણ હું એમ તો ગ્રાઉન્ડ બ્રાઉન્ડ નો બધો સ્ટાફ નો બધો સપોર્ટ સારો હતો.
હા
મને તો હું દોડતો તો એવી રીતે ને, મને તો આમ તો કોન્ફિડન્સ જ મેં થઈ તો જાય જ. મેં જો સ્પીડે, જો સ્પીડ કાંઈ નહીં, જેટલી સ્પીડ હતી નોર્મલ સ્પીડ જ હું દોડ્યો, કાંઈ ખેંચાઈ નથી કે નોર્મલ, તોય આરામથી પૂરું થઈ ગયું.
હા હા.
થોડાક છેલ્લે લાગતું ને તો છેલ્લે છેલ્લે થોડીક સ્પ્રિન્ટ ઓલા કે હાલો કે ટાઈમ પૂરો થવામાં જલ્દી, કે હાલો જલ્દી, થોડોક ટાઈમ થોડોક ટાઈમ કરતા હતા ને ઓલા માવું ઓલા બાઇકમાં, તો મેં ટાઈમ ઓછો લાગે, મેં થોડો છેલ્લી સ્પ્રિન્ટમાં ને તો આમ અંધારા આવી ગયો.
હા. તે હું તમને એ નતો કેતો, હું છેલ્લે 300 મીટર વધે એટલે થોડુંક થોડુંક સ્પીડ કરી જ દેવાની કીધું.
હા, અરે છેલ્લો રાઉન્ડ હતો ને એટલે મને તો ખબર જ, મેં જો એક રાઉન્ડ બાકી હતો, છેલ્લો રાઉન્ડ દોડતો ને અમે કીધું ખેંચો જેટલું ખેંચાય, તો થોડાક સ્ટેપ લાંબા કરી નાખ્યા અને દોડ્યા રાખ્યો.
હા,
ને પછી 200 મીટર જેવું બાકી હતું ને મેં હવે સ્પ્રિન્ટ મારી દેવી. ઓલા સાહેબ ને બધે કહેતા હતા કે થોડો હાલો, કે થોડોક ટાઈમ થોડોક ટાઈમ, તો પછી લાંબા સ્ટેપ કરીને દોડવા ગયો ને અડધો પડી ગયો ને તો 100 મીટર જેવું બાકી હતું ને અંધારા આવી ગયા આમ બધી. મેં કીધું હવે, મેં કીધું માંગી પૂરું થાય તો કીધું તેલમાં નાખ્યું, દોડ્યો, ધીમે ધીમે પૂરું કરી નાખ્યું, પછી પડી ગયો.
ઠેક ઠેક.
એમાં સારું બોલે મહેનત કરી તો કઈક રંગ તો લઈ, બીજું તો હું.
હા, હવે તો તમારે લેખિત લડવાનું ને.
હા, લેખિતમાં અમારે પાછો આવી જાય ને. ક્યાં તમે ક્યાં?
ગ્રાઉન્ડે પૂગ્યો છું.
સારું ના, મેં તમને સવારમાં ફોન કરતો, આ ગુરુ મેં ફોન તો કરું મેં કીધું, અને મેં પાસ થઈ ગયા. મેં તમને પેલો જ ફોન કર્યો, મેં કીધું આ ગુરુ કે ફોન તમારો સ્વિચ ઓફ આવતો હતો ને મેં કીધું જુનાગઢ લાગે.
<laughs> ના ના, હું શીશો પીરો પછી નીંદર બહુ આવતી, વર્કઆઉટ.
હા હા.
શીશો હું નંબર તો જાણીતો જ, આ નંબર છે જાણીતો, પણ કીધું હવે પછી અત્યારે ખબર પડી કે ઠેક આ તો વિશાલ નંબર.
હમ. હા ના, મેં કીધું મેં તો પછી ટાઈમિંગ બાઈમિંગ જોયો ને, મેં દાઈ બાર રાખો રાઉન્ડ, બીજું તો કાંઈ અમારે જોવાનું ન હોય.
એમ જ કરવાનું હવે તો ઓલા બધા બહેનો ને કહીશ એટલે તમને તો આમાં ઓલા બધા આમ રાજી રાજી થઈ જાય કે લે એ તો પાસ થઈ ગયા એમ કે.
હા હું.
તો તમારું ઓલું પાસ થઈ ગયા એનું ઓલું પેજ તો મોકલજે, શું કેવાય.
હા
એટલે કઉ છું, બીજું તો કઈ નઈ. પછી તમ તારે બે બે દી ડિલીટ કરી નાખજો, બધાને ખબર પડી જાય.
હા, હાલો ને એવું કઈક કરી બીજું.
અમે બધા અંગૂઠો મૂકશું કોંગ્રેચ્યુલેશન.
હા, કોઈ હજી તો કોઈના રનિંગ નથી થઈ હોતી?
રનિંગ તો એક એક બે બેનું આવી ગયું, એને તો વળી 9.27 કાંક 9.22 એમ કાંક પાસ તો થઈ ગઈ છે બે.
હા સારું ને ના મેં રનિંગ હજી મેં કીધું આવે છે કે નહીં રનિંગ એમ.
એક જ ફેલ થાય છે. હા, ચાલુ જ છે હવે, ફેબ્રુઆરી બધાને છે અમારે અહીંયા.
તો ભાઈ કોન્સ્ટેબલ વાળા આવી છે ને પણ એટલે પાસ થયા કે નહીં કોઈ?
હા, બે જણ થયા છે પાસ.
તો બસ ધીમે ધીમે આપડે ખાલી પાસ થાય એટલું મહત્વ, બીજું તો હું.
હા, એમ જ છે ને, પાસિંગ જ કરવા છે ખાલી.
હમ.
સારું હાલો,
સારું હાલો, આવું તો મળ્યું ભાઈ, બીજું હાલો.
વાંચવામાં ધ્યાન આપો હરખું.
હા હા, હરખું આપડે આ વસ્તુ પાડવાની છે.
વર્દી લઈ લ્યો ને પછી
હા હા ભાઈ.
વર્દી પહેરી લ્યો ગમે એમ કરી.
હમ.
સારું હાલો.
હા.